શ્રી તક્ષશિલા સ્કુલના વિદ્યાર્થીઓ ધોરણ દસના પરિણામમાં મેદાન માર્યું છે. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ શ્રી તક્ષશિલા સ્કુલના વિદ્યાર્થીઓએ ધોરણ દસના પરિણામમાં મેદાન માર્યું છે. શ્રી તક્ષશિલા સ્કૂલના એક વિદ્યાર્થીએ એ વન ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે, જ્યારે આઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે. એક જ વર્ગમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે. તો શાળાના સંચાલક વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે અમારી શાળા દ્વારા વિદ્યાર્થીઓને તમામ તૈયારીઓ કરાવવામાં આવી હતી. વીકલી ટેસ્ટ, મોડલ ટેસ્ટ અને બાળકોમાં બોર્ડની પરીક્ષાનો ભય ન રહે તે રીતે અમે તૈયારી કરાવી હતી. શાળાના વિદ્યાર્થીઓએ પણ ખૂબ જ મહેનત કરી હતી, જેનું પરિણામ આજે પ્રાપ્ત થયું છે. આવનારા દિવસોમાં પણ ઉત્તરોત્તર શાળાના વિદ્યાર્થીઓ પ્રગતિ કરે તેવી અભિલાષા વ્યક્ત કરીએ છીએ.
નામ ચૌહાણ રુદ્ર ધર્મેશભાઈ છે. ત્યાસી ટકા આવ્યા છે, એ ટુ ગ્રેડ.
સ્કૂલનું કેવી મહેનત?
સ્કૂલની મહેનત બહુ સારી હતી, સાથે સાથે અમે તે મહેનત કરી હતી બહુ. અને
કોને શ્રેય આપશો?
શ્રેય તો શિક્ષકોને જ તે, ખાસ કરીને જિજ્ઞેશ સરને. સાયન્સમાં એ વન.
તમારું નામ?
મારું નામ રોહિત પરસોત્તમભાઈ બાલદા છે.
કેટલા ટકા આવ્યા?
મારા છોકરાને સાઠ ટકા આવેલા છે.
કઈ સ્કૂલમાં અભ્યાસ?
તક્ષશિલા વિદ્યાલય, અમરોલી.
કેવું છે સ્કૂલમાં ભણવાનું?
સ્કૂલનું બહુ સારું મેનેજમેન્ટ સારું છે, શિક્ષકો બધા સારા છે. એના હિસાબે બહુ સારી પ્રેક્ટિસ કરાવે છે.
કેવી પ્રેક્ટિસ કરાવે છે?
વીકલી ટેસ્ટ લે છે, યુનિટ ટેસ્ટ લે છે, બોર્ડની પણ પ્રી એક્ઝામ લીધેલી.
કેવું લાગે છે?
બહુ સારું છે.
સરનો સપોર્ટ કેવો છે?
સરનો સપોર્ટ ખૂબ.
અ, નમસ્કાર, મારું નામ વિજયભાઈ પટેલ છે. શ્રી તક્ષશિલા વિદ્યાલયમાં એઝ અ સંચાલક તરીકે હું કામ કરી રહ્યો છું.
આપણી સ્કૂલનું કેટલું ભણવું?
મારી શાળાનું ધોરણ દસમાં આજે જે ગુજરાત એસએસસી બોર્ડનું જે રિઝલ્ટ જાહેર થયું, તેમાં શાળાનું પરિણામ નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ છે. તેમાં એક વિદ્યાર્થી એ વનમાં છે, આઠ વિદ્યાર્થીઓ એ ટુમાં છે. માત્ર એક જ વર્ગમાંથી અમે ખૂબ સારી સફળતા પ્રાપ્ત કરી છે.
કેવી મહેનત કરાવી છે?
અમે વર્ષ દરમિયાન બાળકોને વીકલી ટેસ્ટ, મોડલ ટેસ્ટ, જ્યારે કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ વિષયમાં ડાઉટ હોય ત્યારે શાળા સમય દરમિયાન એ ડાઉટ સોલ્વ કરતા. એ સિવાય જ્યારે જાહેર રજા હોય, રવિવારની રજા આવતી હોય, ત્યારે પણ વિદ્યાર્થીઓને ડાઉટ સોલ્વ કરવા માટે અમે બોલાવતા અને વિદ્યાર્થીઓના જે ડાઉટ હતા એ અમે સોલ્વ કરાવતા.
એ વનમાં કેટલા છે અને
અમારા એક વિદ્યાર્થીની જે છે એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે, આઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલો છે.